ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લવિંગજી ઠાકોર છે તે એકાએક ચર્ચામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને જે સમર્થન કરનારા ધારાસભ્ય છે તેમના મત વિસ્તારના તેમણે આરોપ લગાવ્યા છે કે આ ધારાસભ્ય જે ગ્રાન્ટ આપે છે તે ગ્રાન્ટ આપવામાં ભેદભાવ કરે છે. અને આપણા સાથે જોડાયા છે કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય Raghu Desai. જે પ્રકારે ભાજપના ધારાસભ્ય હાલ ચર્ચામાં આવ્યા છે, મામલો શું છે આખો?
અત્યારે જે પરિસ્થિતિ આખા ગુજરાતમાં છે એમાં રાધનપુરમાં આખી અલગ છે. રાધનપુરના જે ધારાસભ્ય છે, મને તો સરપંચો સામેથી ફોન કરીને કહે છે કે જે સરપંચો 20%, 25% કમિશન આપે એને જ ગ્રાન્ટ આપે છે. એટલે આ રીતે કાયદેસર એજન્સી પ્રથા ચાલુ છે, જેના લીધે જે સરપંચો બિચારા કમિશન ના આપે એમને ગ્રાન્ટ આપવામાં આવતી નથી. ધારાસભ્ય કોઈ એક પક્ષના આપે છે અને એકના નથી આપતો એવું નહીં, ફક્ત કમિશન જે આપે છે એને જ ગ્રાન્ટ આપે છે. જે સરપંચો કમિશન નથી આપતા એમને આપતા નથી. આવો ભ્રષ્ટાચાર ઘણા બધા ધારાસભ્યો આ રીતે કરી રહ્યા છે. એમાં લવંગજી સૌથી મોટું ઉમદા ઉદાહરણ છે.
પણ આ જે સરપંચો છે ભાજપને સમર્થન કરનારા છે, તેમ છતાં તેમના સાથે આ ભેદભાવનું કારણ શું હોઈ શકે? તમે પણ ત્યાં ધારાસભ્ય રહી ચૂકેલા છો.
એનું કારણ એવું છે કે જે ધારાસભ્યને તો કમિશન જોઈએ છે, હાલના જે અમારા ધારાસભ્ય છે એને કમિશન ના મળે તો કોઈપણ સંજોગોમાં કોઈપણ સરપંચ આવે એને ગમે તે રીતે બહાના કાઢીને કાઢી મૂકે છે. અને જે સરપંચો 20%, 25% કમિશન આપે એને જ ગ્રાન્ટ આપે છે. એક નવી પ્રથા વર્ષોથી ભાજપના ધારાસભ્યએ પાડી હોય એવું મને લાગે છે.
તો ત્યાં ગામડાઓમાં પ્રશ્નો પણ હશે, સમસ્યાઓ પણ હશે, તો એના નિરાકરણ માટે પછી શું રસ્તો થાય? કેમ કે આ ગ્રાન્ટ આપતા જ નથી. તો
વિસ્તારમાં ખૂબ જ પ્રશ્નો છે. એ રાધનપુર તો અમારું ભારત પાકિસ્તાન બોર્ડરનો વિસ્તાર છે, પછાત વિસ્તાર છે. પરંતુ ધારાસભ્ય મારા ગયા પછી જે લવિંગજી ચૂંટાયા એ પછી એમને કોઈ એવું કામ કર્યું જ નથી જે પ્રજાને ગમે એવું. ક્યાંક લગ્ન પ્રસંગ હોય તો નાચવા મળશે, લોકો પ્રશ્ન લઈને જવા જશે તો એને મળશે નહીં, કોઈ પણ જશે ગામનું કામ લઈને તો એનું સાંભળશે નહીં. લોકો પરેશાન છે, આખા વિસ્તારના લોકો હેરાન છે. લોકોને જે કાયમી પ્રાથમિક જરૂરિયાત લાઇટ, પાણી, ગટર, આજે શહેરની પરિસ્થિતિ રાધનપુર નગરપાલિકાની ખૂબ જ ખરાબ છે. આવા ટાઈમે ધારાસભ્ય કશું જ કરતા નથી, ફક્ત કમિશન લઈને એમને એવું છે કે આ મારી છેલ્લું ધારાસભ્યની ટર્મ છે, જે લઈ લીધું એ ખરું એમ સમજીને કરી રહ્યા છે.
કાયદો વ્યવસ્થાને લઈને પણ પ્રશ્ન ઉપસ્થિત થતા હોય છે રાધનપુરમાં. તો ધારાસભ્ય શું કરે છે મામલે? લોકોની સલામતી જળવાય, સુખાકારી જળવાય?
કાયદો અને વ્યવસ્થા તો આખા ગુજરાતમાં પરિસ્થિતિ ખરાબ છે.
અને ભાજપના ધારાસભ્યોનું પણ ઉપર ચાલતું નથી. અધિકારીઓ એમનું માનતા નથી, અધિકારીઓ એમનું કહેવું કરતા પણ નથી. ફક્ત નામના ધારાસભ્યો છે. ત્યાં જે આંગળી ઊંચા કરે એવા લોકોને જ ટિકિટો આ ભાજપમાં આપવામાં આવે છે. એ લોકો શું પ્રજાના પ્રશ્નો લઈને જવાના? કાયદો વ્યવસ્થા આખા ગુજરાતની કથળી ગઈ છે અને આખા ગુજરાતની પરિસ્થિતિ ખરાબ છે. તમે જુઓ, બળાત્કારો રોજમરોજ થાય છે, લૂંટ થાય છે, ચોરીઓ થાય છે, ખુલ્લે આમ આ બધું ચાલી રહ્યું છે, જેને કોઈ રોકવાવાળું આજે લાગતું નથી.
એક અંતિમ પ્રશ્ન છે, આજે પ્રદેશ પ્રમુખ તરીકે amit chavda પદ ગ્રહણ કરવા જઈ રહ્યા છે. માલધારી સમાજના આપ આગેવાન પણ છો, ભાજપ સાથે પણ આ સમાજ જોડાયેલો છે, તો એ સમાજને congress તરફ લાવવા માટે એક આગેવાન તરીકે તમારા શું પ્રયાસ હશે?
amit chavda બક્ષીપંચ સમાજમાં સૌથી મોટો સમાજ ઠાકોર સમાજ એમાંથી આવે છે. સાથે સાથે અમારો સમાજના ખૂબ જ પ્રશ્નો આ ભાજપની સરકારમાં છે, પરંતુ આ સરકારે અમારા કોઈ પ્રશ્નોનું નિરાકરણ કર્યું નથી. જેમ કે ગૌચારો સૌથી વધારે આ સરકારના સમયે જ ઉદ્યોગપતિઓને વેચ્યા. અમારી ગ્રામ પંચાયતની જે મંડળીઓ, ગોપાલક મંડળીઓ હતી, એનો પણ જે અધિકાર હતો એ છીનવાઈ ગયો, એમની જમીનો લઈ લેવામાં આવી. એ જ રીતે અમારો મતનો અધિકાર જે હતો માર્કેટ યાર્ડોમાં, દૂધ મંડળીઓમાં, એ ગોપાલક મંડળીઓના હક લઈ લેવામાં આવે. અમારા જે શહેરોમાં આપેલા કોંગ્રેસના ટાઈમે જે આપેલા વસાહતો હતી એ પણ તોડી નાખવામાં આવી રહી છે. ત્યારે અમારો સમાજ ખૂબ નારાજ છે અને કોંગ્રેસની સાથે આગામી ચૂંટણીઓમાં રહેશે.
જી જરૂરથી. તો આ હતા કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ. જે પ્રકારે આ લવિંગજી ઠાકોર જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને ત્યાંના સરપંચોએ તેમના પર ગ્રાન્ટના ભેદભાવનો આરોપ લગાવ્યો છે અને આ મામલે આ કોંગ્રેસના નેતાનું કહેવું છે કે કમિશન જો સરપંચ આપે તે જ સરપંચને ગ્રાન્ટ આ ધારાસભ્ય આપી રહ્યા છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.